ફતેપુરા તાલુકાના ગામે વર્ષોથી ચાલતી આંગણવાડી અન્ય જગ્યાએ ખસેડાના વિરોધ તથા તે જ સ્થળ પર નવીન મકાન બાંધકામને લઈ તાલુકાથી લઈ જિલ્લા કક્ષાએ રજૂઆત કરવામાં આવી ફતેપુરા તાલુકાની કોઈ ગ્રામ પંચાયત સત્તાધીશો દ્વારા મનસ્વી રીતે ઠરાવ કરી બે કિલોમીટર દૂર આંગણવાડી લઈ જઈ બાળકોને લાભોથી વંચિત રાખવાની કોશિશ કરતા તળગામ ફળિયાના ગ્રામજનોનો વિરોધ પત્રકારની ટીમ દ્વારા ઓચિંતી તપાસ કરતા વાંસિયા કોઈ તળગામ ફળિયા આંગણવાડી કેન્દ્ર પર તપાસ કરતા આંગણવાડી કેન્દ્ર બંધ હાલતમાં જોવા મળી વર્કર બહેન ગેરહાજર જોવા મળ્યા અને રજા રિપોર્ટ મૂક્યા છે કે નહીં તે પણ એક સવાલ છે વાગ્યાનો સમય થવા છતાં આંગણવાડી કેન્દ્ર પર હાજર રહેલ નથી વર્કર બહેન દ્વારા પોતાની મનમાનીથી આંગણવાડી ખોલવામાં આવતી હોય છે જેથી તેડા ઘર રજા ઉપર હોવા છતાં બાળકોને નાસ્તો પોતાના ઘરે લઈ જઈ ખવડાવવામાં આવ્યો છે એવું ફળિયાના લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે ફતેપુરા તાલુકાની આવી આશા વર્કર બહેનો અને સુપરવાઇઝર બહેનો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકચર્ચા થઈ રહી છે ફતેપુરા તાલુકામાં આંગણવાડી કેન્દ્રનો મનસ્વીપણાથી જવાબદારો દ્વારા વહીવટ ચલાવાઈ રહ્યો હોવાની પણ અનેક ફરિયાદો ઉઠી છે જેમાં આ ખાસ કરી આંગણવાડીના બાળકોની સંખ્યા મેનુ પ્રમાણે ભોજન ગર્ભવતી તથા ધાત્રી માતાઓના લાભો ગરમ નાસ્તો ફળફળાદી વગેરેમાં મોટા પાયે કે આચરવામાં આવતી હોવાની ફરિયાદો ઉઠે છે તેમજ કેટલીક જગ્યાએ ઘણા ગાંઠિયા સ્થાનિક લોકો દ્વારા પક્ષા પક્ષી અથવા અંગત કારણસર આંગણવાડી દ્વારા મળતા લાભોથી સ્થાનિક બાળકોને વંચિત રાખવાના કારસા ઘડાતા હોય તેવી બાબતો પણ બની રહી છે એક પણ વાલીને જાણ કર્યા વગર આ નિર્ણય કરેલ છે જે અમને સખત વાંધા વિરોધ છે અમારા નાના ભૂલકાઓ બે કિલોમીટર અંતર અને વચ્ચે કોતર આવતા નાના ભૂલકાઓ કેવી રીતે જઈ શકશે તે પણ પ્રશ્ન વાલીઓને સતાવી રહ્યો છે

અમારા વાંસિયા કોઈ ગામના તરદામ ફળિયામાં વર્ષોથી ચાલતી આંગણવાડી કેન્દ્રનું બાંધકામ કરવામાં આવેલ છે અને જે જમીન માલિક આંગણવાડી બાંધકામ કરવામાં આવે છે તેમનો પણ કોઈ વાંધો વિરોધ નથી તેમ છતાં હાલમાં અમારા ફળિયાની આંગણવાડી કેન્દ્ર બે કિલોમીટર દૂર લઈ જવા પંચાયત દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે જેની સ્થાનિક લોકોને કોઈ પણ જાતની જાણ કર્યા વગર આ નિર્ણય કરેલ છે અમે તાલુકા કક્ષાએથી જિલ્લા કક્ષા સુધી રજૂઆત કરવા છતાં આ દિન સુધી કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી માટે અમારો વિરોધ છે અને હાલ જે જગ્યા આંગણવાડી કેન્દ્રનું બાંધકામ કરવામાં આવે છે તેવી અમારી માંગ છે અમારી માંગ નહીં સંતોષાય તો અમે ગાંધી ચિંધિયા માર્ગે તાલુકા પંચાયત કચેરી આગળ આંદોલન કરવામાં આવશે આ આંગણવાડી ટાટિંગ માં તળ ગામ મંજૂર થયેલ છે અને તળ ગામ માં બનાવી લે છે અને આ લોકોએ ખોટો ઠરાવ કરી અને આ તળ ગામની આંગણવાડી ઉઠાવવાની કોશિશ કરી છે એટલે વર્ષોથી આ આંગણવાડી અહીંયા ચાલે છે અને આ તળ ગામના બાળકો પણ ત્યાં આંગણવાડી જાય તે મુશ્કેલી છે કે બહુ બે કિલોમીટર જેટલું સીટી પડે છે ઉતરડો લાગે એટલે એના માટે ખરેખર તો નવેસર સાહેબ આ લોકોને મારી રજૂઆત છે કે આ લોકોની જે તે વખત સર્વેઈ કરેલી છે ઊંધી સરવાઈ કરેલી છે આ અમુક ના છે અને અમુક બાળકો પગી આંગણવાડી ઉઠાવવા માટે ઊંધી સરવાઈ કરેલી છે એટલે કાયદેસર નવેસર સારવાઈ કરી અને તળ ગામ ની થી ત્રણસો ઘેરા આવેલ છે નજીક નજીક અત્યારે તમે એવું લાગતું હોય કે નવેસર સર્વાઈ કરી અને આ લોકોને કો તેમનો વિભાજન કર દે અને નવી આંગણવાડી તો બભોર ફળિયા બને તો અમને કઈ વાંધો નથી અને પગી આપડા સપોર્ટ ફળિયા અને પરમાળ ફળિયા એ બી તોય નજીક લાગે છે એમની અલગ પાડી શકો તો અમને વાંધો નથી પણ આ તળ ગામ વાળું મુખ્ય મકાન કહું જેવું જુગે ને એટલી અમારી રજૂઆત છે સાહેબ વાછા કોઈ તળ ગામ ફળિયા આંગણવાડી કેન્દ્ર નંબર 1 છે આ અને આ આંગણવાડી વર્ષોથી અહીં ચાલે છે વર્ષોથી અમે બી નાના હતા આ મારું ઓગણચાલીસમું રનિંગ વર્ષ છે મારો બી નાસ્તો અહીંનો ખાધેલો છે અને હમણાં આ પંચાયત સરપંચ સરપંચ દ્વારા ખોટો ઠરાવ કરી અને આ આંગણવાડી અહીંથી પગ આપણે બાબરફળીયા છેક પીપળિયાની હદ અને વૈશ્યક આપણે વાગોટલાની હદ ઉપર લઈ જવા માટે આ ખોટો પ્રયત્ન કરી રહ્યા છે અને કોતર આવે આવે છે તે છોકરા થઈ જશે અને એટલે હા બે કિલોમીટરનું અંતર છે એટલે આ ખોટી રીતે ઉઠાવવાની કોશિશ કરે છે અને તેમનો મનસ્વી રીતે ઠરાવ કરી દીધો છે કોઈને ખ્યાલ બી નથી આ બે સભ્યો બી અહીંયા હાજર છે એમને બી ખબર નથી તો

কি ড ডাঙৰ বৌদিক ভাৰত ফতেপুৰা